આજે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ હતો. એ દિવસ અમે ફક્ત ધોડિયા સમાજના લોકો ભેગા થઈને, આજ સુધી અમારું ધોડિયા સમાજનું કોઈ સંમેલન કે ધોડિયા સમાજ વલસાડ જિલ્લામાં બનેલું જ નહીં હતું. એટલે આ વખતે અમારા પારડી વલસાડ વિભાગ કે વાપી કહીએ એ દક્ષિણ વિભાગના તમામ ધોડિયા સમાજના આગેવાનો ભેગા થયા હતા. રાજકીય રીતે અને એ રીતે પણ ધોડિયા સમાજના સરપંચો કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ખૂબ વધારે સંખ્યામાં છે અને વલસાડ જિલ્લામાં આદિવાસીમાં 60% વસ્તી જેવી ધોડિયા સમાજની છે. તો અમારા આ દક્ષિણ વિભાગમાં કોઈ ધોડિયા સમાજનું મંડળ જ નથી. એ બાબતમાં અમારા શંકરભાઈ, અમે થોડાક નવજવાન સરપંચો અને આજુબાજુના જિલ્લા પંચાયત સભ્યો અને વાપી વિસ્તાર ભેગા થઈને એક મિટિંગ બોલાવી હતી કે આપણે ધોડિયા સમાજને અગાડી લાવવા જોઈએ, એના માટે શું પ્રવૃત્તિ કરવા જોઈએ. તો તે દિવસે એવું નક્કી કર્યું કે આપણે 9 ઓગસ્ટ આદિવાસી દિવસ આવતો છે, એ દિવસે આપણે ફક્ત ધોડિયા સમાજનું સંમેલન બોલાવીએ અને આગળની કોઈ જે રૂપરેખા હોય, સમાજના આગળ છોકરાઓ કે કોઈક બીજું ઇતર ઇતર પ્રવૃત્તિ કરવા માટે આજે જે સંમેલન બોલાવ્યું, તો આ ખૂબ મોટી સંખ્યામાં અમારા પારડી, વાપી અને વલસાડ મોટા મોટા આગેવાનો પણ હતા, શિક્ષિત લોકો હતા, ડૉક્ટરો હતા અને જે ધોડિયા સમાજના જેમને સમાજ પ્રત્યે જે એક કામ કરવાની વૃત્તિ, એવા ઘણા માણસો ભેગા થઈને વિશાળ સંખ્યામાં એક બહુ મોટું સંમેલન ગયું. અને એમાં હું તમામ મારી કમિટીના સભ્યોનો અને ખાસ તો સમાજના આગેવાનો, ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે આવું સંમેલન સક્સેસફુલ ગયું અને આવનારા દિવસોમાં અમે કંઈક આ કમિટી ચોક્કસપણે કંઈક મોટું કરશું એવી અપેક્ષા રાખું છું.
આજરોજ અમારે ત્યાં પારડી તાલુકા તેમજ વાપી તાલુકો, દમણ, સેલવાસ તેમજ આદિવાસી સમાજનો આજનો જે પ્રોગ્રામ 9 ઓગસ્ટના દિવસે જે પ્રોગ્રામ જે અમે ઉજવવામાં આવ્યો છે, એ પ્રોગ્રામમાં ઘણી બધી કૃતિઓ, જેમ કે નાના બાળકોએ ભૂલકાઓ જે કૃતિઓ લાવીને અહીંયા અમારે ત્યાં પ્રોગ્રામ જે હતા, એ પ્રોગ્રામમાં એટલા બધા ઉત્સાહથી અને એ ઉત્સાહમાં અમારે ત્યાં જે આવેલા મહેમાનો, જેવા કે અમારે ત્યાં ગામે ગામથી વડીલો, ભાઈઓ, બહેનો અને જે એમનો જે રિસ્પોન્સ અમને મળ્યો છે, એ રિસ્પોન્સ એ રીતના મળ્યો છે કે આજે અમે આદિવાસી દિવસના દિવસે આજે એટલો મોટો પ્રોગ્રામ આ રીતે જે પહેલી જ વાર એક પ્રોગ્રામની શરૂઆત કરી છે. આ જ રીતના આવતા વર્ષે આનાથી વધે અને એનાથી સારું કૃત્ય થાય અને સારું કામ બધે થાય એ રીતના અમે ચર્ચા વિચારણા કરી રહ્યા છે. અને જે અમારી કમિટી મેમ્બર છે, જે કમિટી મેમ્બરો અમારા જે વિચારધારા લઈને બેઠા છે કે આજે આદિવાસી દિવસનો જે પ્રોગ્રામો ધોડિયા સમાજ, જે ધોડિયા સમાજમાં કહેવાનો મતલબ કે જે અમારે એક ધ્યેય છે કે અમારે આ સમાજને કેવી રીતે આગળ લઈ જવું છે અને આગળ લઈ જઈને કેવી રીતે અમારે એનું પ્રોત્સાહન વધારવું છે, એ પ્રોત્સાહન માટે આજે અમે ભેગા થયા છે સંમેલનમાં. એ સંમેલનને સક્સેસ કરવા બદલ ખૂબ ખૂબ ગામ લોકો, આજુબાજુથી ભેગા થયેલા મહેમાનોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
યુનો ઘોષિત વિશ્વ આદિવાસી દિવસ. આજનો દિવસ વિશ્વમાં આદિવાસીઓ માટે ખૂબ મહત્વનો છે.
એ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે આજ રોજે દક્ષિણ વિભાગ કોળી સમાજની વાડીમાં અમારા સ્પેશિયલી કહી શકાય તો ધોડિયા પટેલ લોકોના માટેનું એક આજરોજે સંમેલન ગોઠવેલું. આ સંમેલન આપણે જોયું છે કે વિશાળ સંખ્યામાં પારડી તાલુકાના આજુબાજુના ગામના લોકો ભેગા થયેલા. હમણાં જ કીધું તેમ રવિભાઈએ કે આ સંમેલન પાછળનો અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારો સમાજ જે ગરીબ છે, કચડાયેલો છે, જે પછાત છે, જે આજે છેલ્લા 70 વર્ષથી દેશ આઝાદ થયો છે ત્યારથી સંઘર્ષ કરતો આવ્યો છે. એટલે અમારો મુખ્ય ધ્યેય ફક્ત એક જ છે કે અમારા સમાજને કેવી રીતે અમે ભણેલો તો ગણેલો તો છે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ આજે પણ અમે બેકફૂટ પર છીએ. તો એ બેકફૂટ પર છીએ તો એને અમે કેવી રીતે ઉપર લાવી શકીએ અને ઉપર લાવવા માટે અમે જેમ કે અમારા સ્લોગનો તમે વાંચ્યા છે કે સમાજમાં રાજકારણ ના હોવું જોઈએ, રાજકારણમાં સમાજ જરૂરી છે. અમારો એક સ્લોગન છે અને સ્લોગનને જ અમે યથાર્થ ફેરવીને અમારો જે ગરીબ કચડાયેલો વર્ગ છે એ જેને અનામતથી લઈને બધી જગ્યાએ જે અમારી તકલીફો છે એ તકલીફો અમે સરકાર સમક્ષ રજૂ કરીશું અને રજૂ કરીને અમારા આદિવાસી સમાજના અંદરમાં સ્પેશિયલી જે ધોડિયા સમાજના અંદર જે અમને પડતી અગવડો તકલીફો છે એને દૂર કરવા માટે આજ રોજ ઉપસ્થિત શંકરભાઈ, રવિભાઈ, રાજુભાઈ, ભાઈશ્રી એ તમામે તમામ મળીને જે આજનો કાર્યક્રમ માટે જે ખૂબ મહેનત કરી છે, તો પહેલાં તો એમની મહેનતનું હું બિરદાવું છું. મારા તમામ સમાજના જે પણ ભાઈઓ બહેનો આવેલા છે તેઓનો આભાર માનું છું અને વિશ્વ આદિવાસી દિવસની આજ રોજે ફરી પાછી હું બિપિનભાઈ તરફથી મારા સમસ્ત આદિવાસી સમાજ તરફથી શુભેચ્છા પાઠવું છું. જય આદિવાસી, જય.
આજે શ્રી ધોડિયા સમાજ પ્રગતિ મંડળ દ્વારા જે આહવાન કરવામાં આવેલું હતું કે સમાજનું સંમેલન કરવાનું છે, એમાં આજે હજારોની સંખ્યામાં લોકો સવારથી જ આવતા હતા અને કાર્યક્રમ પૂરો થયો ત્યાં સુધી લોકોએ શાંતિથી કાર્યક્રમ માહોડ્યો. એ કાર્યક્રમમાં લોકોએ આદિવાસીના પરંપરાગત જે વાજિંત્રો છે એ વાજિંત્રો વગાડીને અને આદિવાસી કૃતિઓને પ્રસ્તુત કરીને હર્ષોલ્લાસથી આદિવાસી દિવસ આજે ઉજવવામાં આવ્યો. અને સમાજના આગેવાનો દ્વારા એક સમાજને સૂત્ર આપવામાં આવ્યું કે રાજકારણમાં સમાજમાં રાજકારણ ના હોવું જોઈએ, પણ રાજકારણમાં સમાજના માણસો હોવું જોઈએ. એ સૂત્ર સાથે આવનાર સમયમાં અમે પણ જે અમારો સમાજ પછડાયેલો છે એને ઉપર લાવશું અને સમાજને પડતી તકલીફોને આ મંડળ સાથે રહીને અમે કામગીરી કરીશું. ફરી એકવાર વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સૌને હું શુભકામના પાઠવું છું.
દક્ષેશભાઈ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી તરફથી 500 રૂપિયા. દેવેન્દ્ર સરપંચ સંઘના પ્રમુખ વાપી તરફથી 1000 રૂપિયા. મિતેશભાઈ તરફથી 500 રૂપિયા. તાલુકા પંચાયત વાપી તરફથી 500 રૂપિયા. શંકરભાઈ આપણા અધ્યક્ષ શ્રી તરફથી 1000 રૂપિયા. ઉષાબેન તરફથી 1000 રૂપિયા. મિત્રો, તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું કે આજે આપણને આ બાળાઓને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ મળે છે ત્યારે અંકિતભાઈ અને દીપકભાઈ તરફથી 500 500 રૂપિયા. સરપંચ તરફથી 500 રૂપિયા. અરવિંદભાઈ પારડી તાલુકા તરફથી 500 રૂપિયા. પ્રોત્સાહિત કરવા માટે ઇનામની વર્ષા થઈ છે એ માટે જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું.
આપુ પણ એક આદિવાસી आहे.
કાકરી આપુ આદિવાસી આએ.
અરે, આજના મોડર્ન જમાનામાં એ કાકરી જેવું સમજાવે.
બાબા, બાબા, આખની.
હા, ચાલ, તું આ રુચિતા પટેલને કારણે ગ્રુપથી મેરાવે ને આદિવાસી જીવન દેખાડે. આદિવાસી કા ખાય થતા, કા રહી થતા, કા બવે થતા ને ખેતીવાડી બી તું એ સમજાવે હો કા?
હા બાબા.
હા, જે તુણે વાયે બી હાદી લાવ.
વાય વાય, આપુ 9 ઓગસ્ટ આદિવાસી સંમેલનમાં જાહને.
અને કોઈપણ સંજોગોમાં આપણા સમાજની આવનાર પેઢીઓને, આપણી સંસ્કૃતિને નુકસાન ન થાય એવી કામગીરી વિરુદ્ધ અવાજ ઉઠાવશે એવી અમને ચોક્કસ આશા છે. ફરી એકવાર આપ સૌને આટલી મોટી સંખ્યામાં આ સંમેલનમાં સફળ બનાવવા ઉપસ્થિત થયા છો તો હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. જય આદિવાસી.
ખૂબ ખૂબ આભાર પુનિતભાઈ. સેવા જિલ્લાને લેખે લાગે એવી છે. એમ્બ્યુલન્સ સેવા, રક્તદાન કેમ્પ હોય, મેડિકલ કેમ્પ હોય, આઈ કેમ્પ હોય, વિવિધ સેવાકીય પ્રવૃત્તિમાં 54 જેટલા એવોર્ડ મેળવેલ છે એવા યોગેશભાઈને આપણે તાળીઓના. હવે મિત્રો, કાર્યક્રમને આગળ ધપાવતા હવે બાળ મિત્રોને નાની તંબાડી દ્વારા સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કરેલ છે નયનભાઈ.